VADODARA શહેરમાં ગત વર્ષે પૂરની સ્થિતિનું નિર્માણ થતાં મોટાભાગના વિસ્તારો પાણીથી તરબોળ થઈ ગયા હતા. લોકોના ઘરના એક એક માળ સુધી પાણીમાં ડૂબી ગયા હતા, તેમજ ચાર દિવસ સુધી અંધારપટની સ્થિતિ વચ્ચે ભૂખ્યા તરસ્યા લોકોને રહેવું પડ્યું હતું. તે વખતે મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર બ્રિગેડ પાસે પૂરતી બોટ ન હોવાનો પણ વિવાદ થયો હતો. ત્યારે આ વર્ષે કોઈપણ પ્રકારની વરસાદી પૂર અથવા તો વાવાઝોડા જેવી પરિસ્થિતિ દરમિયાન બચાવ અને રાહતની કામગીરીની સમીક્ષાના ભાગરૂપે આજરોજ VADODARAના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની આગેવાનીમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહ તથા ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ચોવીસ બોટના પરીક્ષણના ભાગરૂપે શહેરના સુરસાગર તળાવમાં પ્રથમ તબક્કામાં આઠ બોટનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સાથે જ વૃક્ષો, ઝાડીઓ સહિતના કટિંગ માટેના સાધનોનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ફાયર બ્રિગેડના જવાનો સાથે મ્યુનિસિપલ કમિશનર સ્થળ ઉપર ઉપસ્થિત રહ્યા હતા તથા પરીક્ષણ કર્યું હતું અને ઇમરજન્સી ક્વિક રિસ્પોન્સ ટીમ તથા તેની તૈયારીઓ અંગે પણ વિસ્તૃત માહિતી આપી હતી.
અ, આજે VADODARA અ, મહાનગરપાલિકા દ્વારા અ, અમે ડિઝાસ્ટર રેડીનેસ અને પ્રિપેર્ડનેસ બાબતમાં બોટ્સ ડિપ્લોયમેન્ટ્સ, બોટ્સની કન્ડિશન્સ અને આપણા તમામ મશીનરી ઇક્વિપમેન્ટનું તૈયારી કેવું છે એ નિગરા એ અ, નિરીક્ષણ કરવા માટે અમે નક્કી કર્યું હતું. અ, અહીંયા લોકલમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહ અને ફાયરના ટીમ દ્વારા એની આયોજન કરવામાં આવી છે. અ, એટલે આજે આપણે ચોવીસ બોટ્સનું ટેસ્ટિંગની પહેલા તબક્કામાં આઠ બોટ્સની આજે ટેસ્ટિંગ કરી છે. અ, આવનારા દિવસોમાં we are getting more supplies and services from S D R F અને એનડીઆરએફ, પણ નવું બોટ્સનું પણ અમે પ્લેસમેન્ટ કરી છે. આ સિવાય general equipment, garden equipment, cutting equipment બધા વીએફએસની ટીમ દ્વારા અને ડેપ્યુટી કમિશનરના નિગરાનીમાં અત્યારે આ કામ ચાલી રહ્યા છે. અ, આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં જ્યારે ચોમાસા આવે, પબ્લિકનું તકલીફ ના પડે અને તકલીફ પડે તો એને જે- જ- જેટલી ઝડપી એને દૂર કરવા માટે અને કામગીરી આગળ વધવા માટે કરીશું, પ્રયત્ન કરીશું. અને ક્યુઆરટીનું ઓર્ડર્સ પણ કર્યું છે, ક્વિક રિએક્શન ટીમ, જેથી કરીને કોઈ પણ રોડ્સમાં બ્લોકેજીસ થાય એને પહોંચી વળવા માટે અને અ, જનતાને અ, સુવિધા અસુવિધા ના થાય એ બાબતનું કામગીરી કરવા માટે વીએમસી દ્વારા આ પગલાઓ લેવામાં આવી રહ્યા છે.